ગુડ મોર્નિંગ, મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. અને મિત્રો, આપણે છે ને નવા બ્લોગનું પાછું સ્ટાર્ટ કરી દીધું. આપણે આગલા બ્લોગમાં જોયું ને, જોરદાર વરસાદ, નાવું ધોવું જમાવટ. હજી એ જ બ્લોગ આપણો કન્ટિન્યુ છે. આ તો છે ને નાહી ધોઈને કપડાં બદલાવી લીધા, ફ્રેશ થઈ ગયા, નવો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો, કારણ કે ઓલો વ્લોગ મોટો થઈ જતો. એટલે હવે જો આપણે નાહી ધોઈને છે ને જૂના કપડાં પહેરી લીધા પાછા. ચોમાસામાં તો એવું હોય ને મિત્રો. તો રસોઈ પાણી થઈ ગયા છે, હમણાં આપણે જમવા બેસવાના છે. અને તમારે કામકાજમાં શું હાલે છે હવે?
મારે તો કુદરતી હું હોય એટલે પોતા જ નથી ખૂટતા.
હે, પોતા કઈ રાખવાના કા?
તઈ આ છોકરાને જો પેલા નિશાળે તેડવાનું, ઓલું ને ઓલું, નાવું ધોવું, કપડાં બદલાવા ને એ બધું કરે છે.
અમે બધું
આ ભીનું કરી નાખે પગલા પગલા, એટલે વળી ધ્યાન વિનાનું પાણી હોય ને લપટીને પડે, એના કરતા વળી પોતું માર દો.
એમ ને કે કેમ પોતું કરો, બતાવો તો અમને.
ऐसे करते हैं, फिर ऐसे करते हैं, फिर ऐसे करते हैं.
ઓહો, પોતા કરતા ભારી આવડે હો.
ઈ જ આવડે.
એ તો ઠીક, પછી કંઈ જમવાનું બનાવ્યું આજે? આવો વરસાદ વરસ્યો છે તો કંઈક સારું સારું બનાવ્યું હું હે, ભજીયા ભજીયા
અરે જમ અરે જમવાની તો જમાવટ છે, તમને શું વાત કરવી કે ઓલું ઉખાણું ને છોકરાને બાળ વાર્તા અને ઓલા ના જોડકણા ના આવતા, એવું આજે મસ્ત મજાનું થઈ ગયું છે.
એમ? હા હા,
અને ઈ એમાં ઊની ઊની રોટલી ને કારેલાનું શાક એવું બન્યું છે મસ્તીનું કે કહેવા તો ઓલી છોકરાનું જોડકણા હોય ને હાચી પડી જો આપણે તો.
હમ એમ
હા, આવ રે વરસાદ ઢેબરિયો પરસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક.
ભાઈ ભાઈ, તો મિત્રો છે ને, કોઈને ચાલુ વરસાદે ઊની ઊની રોટલી ને કારેલાનું શાક ખાવું હોય તો આવી જાજો. અને જો બાએ અહીંયા તૈયારી કરી લીધી છે આપણે રસોડામાં. જો બાએ શું થઈ ગયું છે બા બધું?
હા, રસોઈ થઈ ગઈ જો કમ્પ્લીટ.
એમ કારેલાનું શાક ને રોટલી ને ક્યાં આપણે બતાવીએ બધાને.
કારેલાનું શાક કર્યું, રોટલી કરી.
જો આપણે ભાઈ હકીકતથી મસ્ત કારેલાનું શાક બનાવ્યું છે અને ઊની ઊની રોટલી,
હા, આ છોકરા નિશાળે ટમેટાનું સેવ. Very good, એ વેરી ગુડ.
સેવ ટમેટા. છોકરાઓના ટિફિનમાં સેવ ટમેટાનું શાક દીધું હતું કા.
ધરબડાટી હું કોઈ રસોડામાં મા દીકરા.
હા, હવે આપણે છે ને છોકરા ઉપર વયા ગયા અને નાહી ધોઈને કપડાં ચેન્જ કરી લીધા અને વરસાદનો માહોલ છે ને એની કંઈક મજા લઈએ છે. તો આપણે છે ને ખાસ છોકરાઓને પૂછીએ કેવી મજા આવી નાવા ધોવાની અને વરસાદની કેવી જમાવટ થઈ. હવે આપણે બીજા માળે આવી ગયા છે અને માનસી અને વિવેકભાઈ બે છે ને જો રવેશમાં ઊભા છે અને કંઈક જમાવટ ઓર છે. ઓ માનસીબેન, શું કરો છો?
હા, અમે જો પેલા વરસાદમાં નાયા, બહુ મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને નાવાની?
અને એમાંય પછી
ડોલ માંથી નાખો બેઠા હોય એમાં.
હા, પાણીમાં પછી છબછબિયા કર્યા ન હોય તો મજા આવી કોઈ.
ઓહો, એમ
અને જો હવે વરસાદ હજી એવો ને એવો જ છે ને, બંધ થયો ને.
પાણી ભરાઈ ગયા ને ત્યારે એવો વરસાદ આવ્યો ને.
હા, પાણી આપણે એમ થાય કે વરસાદ ઓછો આપણે જ નથી ભોગાતમાં, પણ આજે ખબર પડી કે આપણે આવી ગયો વરસાદ. હવે આપણે બહુ
તો મિત્રો જો આવું છે, બે છોકરા સ્કૂલેથી આવી ગયા, નાયા, ધમાલ બોલાવી અને વરસાદમાં તમને કીધું હતું ને જળ બંબાકાર આગળ, એ જ રીતે પાણી ભરાવા ચાલુ થઈ ગયા છે. પછી હજી નદી નાળા ના આવશે ને એ અમે જોવા જવાના છે.
હા,
આઈ
ભાઈ હું તો ફરીને આવી ગયો.
હું એમ અહીંથી ઠેકીને ગયા.
હાલો પાછું નાવા જવું છે, પાછું નાવા જવું છે
ના રોંઢે જાઉં, વરસાદ હે ને તો.
એમ.
હા
હાલો તો વરસાદની મોજ છે મિત્રો. કોમેન્ટમાં કહેજો કેવો બ્લોગ લાગ્યો, ખાસ કોમેન્ટ કરજો મિત્રો. કોઈ કોમેન્ટ કરતા નથી, લાઈક ને કોમેન્ટ ખાસ કરી દેજો મિત્રો.
હા.
જો ભાઈ આજે છે ને શનિવાર હતો, સવારના પોરમાં મેસેજ આવી ગયો છોકરાઓને સ્કૂલે રજા. ને આપણે છે ને વિવેકભાઈ છે ને મસ્ત નીંદર કરે છે. અને તમને કહેતો હતો ને કાલે કે ભાઈ જ્યાં જોયું ત્યાં પાણી પાણી, એટલો વરસાદ આવ્યો ને હમણાં બતાવું તમને. આપણે પેલા જઈ લેજો, વિવેકભાઈ છૂટા છે.
હમ
લો આ રજાની મોજ માણે છે ચોમાસામાં વરસાદની. હલો વિવેકભાઈ, ઉઠી જાઓ. Good morning, good morning Vivekbhai, good morning, good morning. ઉઠી જાઓ, ઉઠી જાઓ. હાલો વરસાદ જ્યાં જોઈએ પાણી પાણી થઈ ગયું. તું જો ઉઠીને આમ જો ને, જો હું ને માનસી આપણા વિવર્સને પાણી દેખાડીએ છીએ.
ભાઈ, અમે ગામમાં ચક્કરે મારીએ.
કા માનસીબેન? હાલો આપણે બતાવીએ પાણી.
હાલો
હાલો હાલો હાલો, ઓલા રવેશમાંથી બતાવીએ આપણે, પોટમાંથી, રવેશમાંથી.
હાલો.
હું જો ભાઈ આવું છે બધું વરસાદી માહોલ.
હા, આ મારું ગામડું ભોગાત ગામ.
અને તમને છે ને બધું બતાવ્યું અમે. આ ઝૂમ કરીને જતા જતા આખો ગરેડો પાણી પાણી થઈ ગયો ભાઈ.
સામેની વાડી તો કે તળાવમાં બદલાઈ ગઈ.
જો આ બધું પાણી પાણી થઈ ગયું છે.
હમ આની કરી પાણી પાણી થઈ ગયું બાબા.
જો આ બધું પાણી જોતા હે
પાણી ઠંડુ પાછું એવું હો.
જોરદાર પાણી થઈ ગયું છે બધું. જો આ બધું દેખાય, જ્યાં જોઈએ પાણી પાણી. ઓહો, આમે જતા પાણીનું કંઈ. હા હા હા,
હાલો રોંઢે રમીશું પાણીમાં.
જો આ બધું જ્યાં જો ત્યાં પાણી પાણી થઈ ગયું છે. આવો વરસાદ આવ્યો છે, જોતા હા પાણી જોતા જાય બજારમાં.
હમ.
જો આમ બધે પાણી જ્યાં જોઈએ પાણી જ જાય છે. ચાલો મિત્રો, આજે છે ને આપણે તમને કીધું હતું ને એ પ્રમાણે બધું નદી નાળા ડેમ બધું ભરાઈ ગયું છે. અને માનસીબેનનો એવો આગ્રહ છે કે પપ્પા જોવા લઈ જાઓ. તમે તો આપણા વ્યુઅર્સને આપણે આગલા બ્લોગમાં કીધું હતું કે તમને જે કાંઈ પાણી ભરાણા છે એ બધું જળ બંબાકાર વરસાદના કારણે જે કાંઈ ભરાણું હોય એ બધું બતાવશું. તો હાલો અમે જાય છે નદી ને ડેમ ને બધું જોવા. કાં માનસીબેન?
હા મિત્રો, તમને કીધું તો એ પ્રમાણે જ નદી ને ડેમ ને બધું ભરાઈ ગયું છે, જોવા જાય છે. તો હાલો મિત્રો, અમને તો હરખ બહુ છે જવાનો.
હા, ભાઈએ ગાડી તૈયાર કરી લીધી છે ને હવે અમે નીકળીએ છીએ.
હા, જસ
તો તમે આગળ વિડીયોમાં ખાસ બધા બન્યા રહેજો. ઓકે,
ઓકે.
તો મિત્રો છે ને જોરદાર પાણી ભરાણું છે બધું ને આપણે નીકળી ગયા છીએ. ખાસ તમને બતાવું કેવું પાણી ભરાણું ને કેવા બધા નદી નાળા ને આ બધા પાણી છે ને એ આખું ખેતર, આખા ખેતરમાં પાણી ભર્યું છે. જોતા એ આવી રીતના પાણી છે બધું. જોરદાર પાણી ભરાઈ ગયું છે આખા ખેતરમાં ને બધે. આપણે વાંધો નથી, આપણે તો રોડ ઉપર હાલીએ હે, પણ પાણી જોરદાર ભરાઈ ગયું છે. જ્યાં જોવું ત્યાં પાણી પાણી દેખાય મિત્રો. જો આ બધું છે ને આખું ખેતર પાણીનું ભર્યું છે. આવું છે બધું. અહીંથી પાણી જાય છે ફૂલ. જોતો કેવું છે પાણી ભાઈ ભાઈ. અને આવી જ રીતના સામેનો ભાગ છે ને ત્યાં પણ જોરદાર પાણી ભરાણું છે. એ તમને એમ થાય આખી નદી ભરાઈ ગઈ હોય ને એવું લાગે, તો એ તમને હું બતાવું. આમ જ્યાં જોઈને ત્યાં સુધી પાણી પાણી રોગું. અહીંથી કરી હા ના આ બધું પાણી પાણી છે મિત્રો. જો મિત્રો આવું છે મસ્ત મસ્ત ઝાડ, મસ્ત મસ્ત સીન, મસ્ત મસ્ત પાણી. હવે છે ને આપણા વિવેકભાઈ અને માનસીબેન પણ આવે છે, તો એ તમને બતાવું. જો આવે છે એ આવે વિવેકભાઈ માનસીબેન આવી ગયા. ઓ કઈ બાજુ?
ફૂલે.
હાલો હાલો જાય, હાલો નદી જોવા.
હા, અહીંથી જો દૂધ આવે.
અરે જોરદાર હો
હા
મિત્રો, અમારી ગાડી નીકળી ગઈ છે.
હા, આપણી રામ પિયારી નીકળી ગઈ છે ફૂલે જવા માટે.
હા, અને આ છે રસ્તો.
હા, અને રસ્તામાં આવશે હમણાં મિની તળાવ.
જાય ગાડી ભાઈ.
હા, આપણા વિવેકભાઈ ગાડી હાકે છે કાં ભાઈ?
તે આપણે આ પાણીમાંથી જવાનું છે ભાઈ, પસાર થવાનું છે.
હા, મિની તળાવ.
એ આવ્યું આવ્યું આવ્યું, જવા દ્યો જવા દ્યો જવા દ્યો.
નીચે નીચે જો પાણી.
આયા ગાયું.
તો છે ને મિત્રો, આપણે આવી ગયા છે પુલ ઉપર. મસ્ત નદી છે જોરદાર. તમને ખાસ બતાવું નદીના અને પુલના અને સીન કે કેવું પાણી આવ્યું છે ને કેટલું પાણી આવ્યું છે. કા માનસીબેન?
હા, अब તો પહોંચી ગયા આપણે પુલે.
જે અમારા માનસીબેન છે ને એ મોર મોર આયલા જાય.
મેરા દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા, નીચે પાણી આ ગયા.
બહુત પાણી હે.
યસ, જો ડીસું તળે અહીંયા.
જો લ્યો ભાઈ, આટલું બધું પાણી આવ્યું છે.
હજી તો ઓછું છે પાણી.
આમ નામ જ્યાં સુધી નજર પડે ને ત્યાં સુધી પાણી પાણી આવી રીતના છે.
પાણી પાણી. અહીંયા જે વાવની જો ઓલી દેખાય છે એક સાઈડ.
આમ જ્યાં સુધી જોઈને ત્યાં સુધી આમનું પાણી પાણી છે મિત્રો. તો એક ભાઈ જો અહીંથી જોઈ છે બધું પાણીનો નજારો. માનસીબેન પણ આવી ગયા છે.
હા, ભરખાઈ ગયું તા.
મજા આવી ગઈ એમ.
હા
તો આવું છે મિત્રો. હજી આગળ આપણે ઓલી બાજુનો સીન ચાલો બધાને બતાવીએ, ખાસ જોજો બધા.
હા,
હજી આનાથી મોટો આપણે તળાવનો સીન બતાવીએ તમને, તો ખાસ બધા જોઈ લેજો.
આ પુલ
માનસીબેન શું જોઈ છે, ચાલો આપણે જોઈએ. અહીંયા પાણી આવી ગયું છે.
અહીંયા
હા હા હા, પુલને અડવાને થોડીક વાર છે મિત્રો. એ પુલ સુધી તો પહોંચી ગયું છે. અને આ બાજુથી આવે છે મહેમાન, જોઈ લે જણ આવેલો હવે.
પાણી
જે આ અમારું તળાવ છે મિત્રો, આખું જોરદાર આખું ભરાઈ ગયું તળાવ. શેઠ અમારા ગામ ભોગાત ગામનો ત્યાંથી કાઢ્યો છે આવી રીતે. હા,
ઓવરફ્લો થઈ ગયું તળાવ આખું.
હે શું કહો છો?
ઓવરફ્લો થઈ ગયું તળાવ, જો માંથી જાય પાણી દરિયામાં સીધું.
સીધું અહીંથી દરિયામાં. હે ભાઈ ભાઈ જોરદાર હો ભાઈ.
હું એવું.
વરસાદ આવશે છોકરા આગળ આપણે ઘરે ભાગવું હો હું લાગે
હા, તું તો ભીના થતા થતા કામ કરે.
આવું છે મિત્રો. જોરદાર પાણી, જોરદાર વરસાદ. તમને કીધું તો એ પ્રમાણે મસ્ત. આગળ હજી પાણી બતાવશું, આમ નામ વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો છે ને આપણે આવી ગયા નદી નંબર ટુ. તો જો અહીંયા છે ને જોરદાર પાણી, એટલી નદી આવી ગઈ છે, બે કાંઠે જતી હતી. હજી વરસાદ તો ચાલુ જ છે મિત્રો. અને મસ્ત જોરદાર વ્યૂ છે. જો આવું પાણી આવ્યું છે. અને આ બાજુ આપણે છે ને મસ્ત મસ્ત દ્વારકા પોરબંદર હાઈવે છે. આ સાઈડ દ્વારકા જવાય અને દ્વારકાથી આવે એ આ બાજુ બધા પોરબંદર જાય. તો માનસી ને વિવેકને જો સામે ઊભા છે અને મસ્ત મસ્ત નદીના વ્યૂ જોઈ છે. તો આપણે છે ને ત્યાં જઈએ અને જોઈએ એ બાજુ નદી કેવી આવી છે. છોકરાઓ કેવી નદી આવી છે છોકરા?
ફૂલ ફૂલ નદી આવી ગઈ.
હે એમ હાલો હાલો, આપણે જોવી છે હો નદી, બધા વ્યુઅર્સને બતાવવાની છે.
વાતાવરણ વધી ગયા છે.
જો આ રીતની નદી આવી છે મિત્રો. આ બધા ખેતરોમાં પાણી પાણી ભરાઈ ગયા છે, આવું છે. ત્યાં જો ત્યાં હજી આવું વાતાવરણ છે જોરદાર વરસાદનું. તો હવે આપણે ભાગશું, વરસાદ ચાલુ થઈ ગયો માનસીબેન.
હા.
તો ચાલો મિત્રો, વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો એટલે હવે અમે નીકળીએ છીએ. તો આગળ વિડીયો જોઈ રાખજો અને લાઈક કોમેન્ટ કરી રાખજો મિત્રો.